બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એક દિવસ સુંદરી મામીને રસોઈ કરવામાં થોડી વાર લાગી. ભક્તિ માતા સવારે કાંઈ જમ્યા નહોતા એથી એમને ભારે કકડીને ભૂખ લાગેલી ને જમવાની રાહ જોઈને બેઠા હતા. ઘનશ્યામે માતાની આ પીડા જાણી એટલે પોતે તુરંત જ અષ્ટસિદ્ધિઓને ભોજનના થાળ લાવવા આદેશ આપ્યો. પળવારમાં ગરમાગરમ તૈયાર ભોજનના થાળ સાથે આકાશમાર્ગથી ઉતરીને સિદ્ધિઓ સેવામાં હાજર થઈ. એમના રૂપ જુઓ તો તેજ તેજના અંબાર! ભાતભાતના સુંદર મજાના વસ્ત્ર પહેર્યા છે. હાથમાં ભોજનના સુવર્ણ થાળ શોભી રહ્યા છે. આટલી બધી અજાણી બાઈઓને પોતાને ત્યાં અચાનક આવેલી જોઈને માતા તો આશ્ચર્ય પામી ગયા. શું બોલવું એ કાંઈ સૂઝ્યું નહીં એટલે એક સિદ્ધિએ આગળ આવીને વિનંતી કરીને કહ્યું, માતાજી, અમે આઠેય સિદ્ધિઓ થાળ લઈને આપને જમાડવા આવ્યા છીએ, માટે આપને જે રૂચે એમાંથી જમો. આ સાંભળી માતા તો મૂંઝવણમાં મુકાઈ ગયા. આવું અજાણી બાઈઓએ આપેલું ભોજન આપણાથી કેમ જમાય? ઘનશ્યામ માતાની મૂંઝવણ સમજી ગયા અને બોલ્યા, દીદી, સિદ્ધિઓએ લાવેલું ભોજન જમાય. આમ કહીને ભાતભાતના ભોજન ને સાત ભાતના શાકમાંથી પોતે થોડુંક થોડુંક જમ્યા. પછી માતા પણ ભાવથી જમ્યા. સુંદરી મામી પીરસેલ થાળ લઈને ત્યાં આવ્યા. આ બધું જોઈને એના પગ તો બારણામાં જ થંભી ગયા. આથી ઘનશ્યામ બોલ્યા, મામી, આ સિદ્ધિઓ થાળ લઈને આવ્યા છે. અમે પ્રસાદી લીધી છે. આપ પણ થોડો પ્રસાદ લ્યોને. મામીએ થોડો પ્રસાદ લીધો. ત્યારબાદ પ્રભુને વંદન કરી સહુ સિદ્ધિઓ ચાલી ગઈ. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.